નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ દસ ગણિતની અંદર ચેપ્ટર નંબર ત્રણ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ એના જે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એક છે એના ત્રીજા પ્રશ્નનો અભ્યાસ કરવાનો છે. તો ત્રીજો પ્રશ્ન આપણને આપેલો છે કે નીચેના સુરેખ સમીકરણ યુગ્મ સુસંગત છે કે નથી, સુસંગત છે કે નથી તે આપણે A one A two B one B two અને સી વન સી ટુના કિંમત એટલે ગુણોત્તર પ્રત્યે આપણે નક્કી કરવાનું છે, બરાબર? તો એના માટે આપણને શું યાદ હોવું જોઈએ? જો ઉકેલ મળે તો એને સુસંગત કહેવાય, ઉકેલ ના મળે તો સુસંગત ના કહેવાય. એના માટે શું યાદ રાખવાનું આપણને? તો પહેલું શું આવશે? બધાથી પહેલા છેદતી રેખા આવે કે A one upon A two is not equal to જો આપણને B one upon B two મળે તો આને શું કહેવાય? તો આને કહેવાશે છેદતી રેખા કહેવાય, છેદતી રેખા. અને જો છેદતી રેખા હોય તો આપણને ઉકેલ મળે એક, બરોબર? એટલે એક ઉકેલ મળશે. અને જો ઉકેલ આપણને મળે તો માટેને શું કહેવાય? સુસંગત કહેવાય, સુસંગત છે એવું આપણે એને કહીએ, બરોબર? અને એવી જ રીતે જો આપણને બીજું શું યાદ રાખીશું કે A one upon A two is equal to આપણને જો B one upon B two મળે is equal to C one upon C two, એટલે બધું જ એકબીજાના સમપ્રમાણમાં હોય, બરોબર હોય તો એને શું કહેવાય? સંપાતી રેખા કહેવાય, સંપાતી રેખા. સંપાતી રેખામાં આપણને અનંત ઉકેલ મળે, કેમ કે એક રેખા બીજી રેખાની ઉપર જ આવેલી હોય એને સંપાતી રેખા કહેવાય. આના ઘણા જ બધા અનંત સામાન્ય બિંદુ મળે એટલે ઉકેલ બી આપણને અનંત મળશે. એટલે ઉકેલ કેટલા મળે આપણને? તો અહીંયા લખવાનું અનંત ઉકેલ મળે. અને ઉકેલ મળે તો શું યાદ રાખશું? સુસંગત છે, સુસંગત છે જો ઉકેલ મળે તો. અને ત્રીજી એક રેખા આવશે આપણે સમાંતર રેખા, એના અંદર A one upon A two is equal to B one upon B two તો હોય, પણ is not equal to શું આવશે? C one upon C two આવે. તો આવી રેખાને શું કહેવાય? તો એકબીજાના સમાંતર રેખા કહેવાય. અને શું કહેવાય? સમાંતર રેખા. અને જો સમાંતર રેખા હોય તો ઉકેલ જ ના મળે, ઉકેલ ના મળે. કેમ ઉકેલ ના મળે? તો એકબીજાના સમાંતર હોય તો અનંત કાળ સુધી એકબીજાના રેખા મળે નહીં, છેદે નહીં, તો સામાન્ય બિંદુ જ આપણને ના મળે, એટલે ઉકેલ ના મળે. ઉકેલ ના મળે તો શું કહેવાય? અસંગત, અથવા શું કહેવાનું ને? સુસંગત નથી. તો બસ આપણને આ જ પૂછ્યું છે, આનો ગુણોત્તર લેવાનો. જો આવો ગુણોત્તર મળે તો છેદતી રેખા એટલે સુસંગત છે, એક ઉકેલ મળે, આવું આપણને જોવા મળે તો સંપાતી રેખા અનંત ઉકેલ સુસંગત છે. પરંતુ સમાંતર રેખા આવું મળે આપણને તો ઉકેલ જ ના મળે, એટલે સુસંગત નથી. ઓકે, તો શરૂઆત કરીએ પહેલો દાખલો.
ચાલો, તો જે પહેલો દાખલો છે એની અંદર આપણે લખી દઈએ એ વન બરોબર કેટલું છે, એ ટુ બરોબર કેટલું છે, બી વન બરોબર બી ટુ બરોબર આપણે લખી દેવાનું એટલે ભૂલ ના પડે, ને સી વન બરોબર કેટલું છે ને સી ટુ બરોબર કેટલું છે. તો એ કેટલું છે અહીંયા ત્રણ આપણને આપેલું છે અને એ ટુ આપણને બે આપેલું છે અને are you જોડે જ બીજું સમીકરણ છે. તો બે એક્સ માઇનસ ત્રણ વાય છે, તો અહીં કેટલું આવશે આ, સોરી હા બરોબર છે, અહીંયા ત્રણ છે અને પછી આપણને બે આપ્યું છે અને પછી કેટલું છે તો પ્લસ ટુ છે એટલે ટુ અને પછી માઇનસ ત્રણ છે એટલે અહીંયા શું આવશે માઇનસ ત્રણ, અને આ પાંચ આ બાજુ આવી જાય તો શું થઈ જાય માઇનસ થઈ જાય, એટલે આ કેટલું આવશે અહીંયા માઇનસ પાંચ આવશે અને સાત બી આ બાજુ આવે તો માઇનસ થઈ એટલે માઇનસ સાત આવશે. જો આ જે સમીકરણ છે ત્રણ એક્સ વત્તા બે વાય બરોબર પાંચ છે, તો આ પાંચ બરોબર અહીંયા જીરો લેવાનું, આ બાજુ પાંચ આવે તો માઇનસ થઈ જાય એટલે મેં માઇનસ પાંચ અને માઇનસ સાત લખ્યું છે. ચલો હવે શું કરીશું, હવે શું કરીશું તો હવે આપણે A one upon A two શોધીશું. A one upon A two કેટલું થાય છે બરોબર, અને ત્યારબાદ શું કરીશું તો ત્યારબાદ આપણે શોધીશું કે ભાઈ B one upon B two કેટલું થાય છે, અને ત્યારબાદ શું કરીશું તો C one upon C two કેટલું થાય છે જોવાનું છે આપણે. ચાલો A one upon A two એ મળશે આપણને ત્રણના છેદમાં બે, બસ મળી ગયું. B one upon B two શું છે તો બે ના છેદમાં માઇનસ ત્રણ, આ પણ આપણને મળી ગયું. ચાલો C one upon C two કેટલું છે તો માઇનસ પાંચના છેદમાં સાત, તો માઇનસ પાંચના છેદમાં માઇનસ સાત એટલે માઇનસ માઇનસ ઉડી જાય એટલે પાંચના છેદમાં આપણને શું મળશે સાત મળશે. ત્રણના છેદમાં બે, બેના છેદમાં માઇનસ ત્રણ, પાંચના છેદમાં સાત, આ કશું જ એકબીજાના સમપ્રમાણમાં નથી, સરખું નથી. તો આપણે લખી શકીએ કે A one upon A two is not equal to આપણને મળે B one upon B two. આગળ લખવાની જરૂરત નથી પણ લખી દઈએ C one upon C two, આવું આપણને જોવા મળે છે. જે A one upon A two B one upon B two is not equal to નિશાની હોય તેને શું કહેવાય છેદતી રેખા કહેવાય. શું કહેવાય એને છેદતી રેખા. તો માટે આપણને અહીં શું મળે છે છેદતી રેખા મળે છે, છેદતી રેખા મળે છે. તો માટે શું આવશે સુસંગત આવશે, સુ સુસંગત છે. રેડી? તો આપણો જવાબ થઈ ગયો, લખી લો. ત્યારબાદ બીજો દાખલો આપણને આપેલો છે ટુ એક્સ માઇનસ ત્રણ વાય બરોબર આઠ છે અને ચાર એક્સ માઇનસ છ વાય બરોબર નવ આપણને આપેલું છે, બરોબર. ચાલો તો બધા જ પહેલા આપણે શું કરીશું રિવાજ પ્રમાણે તો બધું લખી નાખવાનું કે એ વન કેટલું આપ્યું છે, એ ટુ કેટલું આપેલું છે અને બી વન કેટલું આપેલું છે, બી ટુ કેટલું આપેલું છે, સી વન કેટલું છે અને સી ટુ કેટલું આપેલું છે લખી નાખવાનું. ચાલો આ કેટલા છે બે આપેલા છે, આ બીજું સમીકરણમાં ચાર આપણને આપેલા છે, તો લખવાના ચાર, પણ પ્લસ છે કે માઇનસ જોઈ લેવાનું. ચાલો, બી વન કેટલું છે? માઇનસ ત્રણ છે બી વન, અને બી ટુ કેટલું છે? માઇનસ છ છે બી ટુ. પછી આઠ છે, પણ પેલી બાજુ માઇનસ થાય એટલે માઇનસ આઠ આવે, નવ છે પેલી બાજુ માઇનસ થઈ જશે એટલે માઇનસ નવ આવે. તો મળી ગયું. હવે શું કરીશું? તો હવે આપણે A one upon A two જોઈશું કે A one upon A two બરોબર શું મળે છે, અને બીજું આપણે જોઈશું કે B one upon B two આપણને કેટલું મળશે, અને એવી જ રીતે આપણે જોઈશું કે ભાઈ C one upon C two કેટલું મળે છે. ચાલો, A one upon A two તો બે ના છેદમાં ચાર, તો છેદ ઉડશે, હા ઉડશે, બે દુ ચાર થાય એટલે એકના છેદમાં બે મળશે. હવે B one upon B two minus ત્રણના છેદમાં માઇનસ છ છે, માઇનસ માઇનસ ઉડી જાય અને ત્રણ દુ છ થાય એટલે એકના છેદમાં આપણને બે મળે. હવે C one upon C two કેટલું છે? તો માઇનસ આઠના છેદમાં માઇનસ નવ છે, માઇનસ માઇનસ ઉડી જાય. ચાલો, તો આઠના આપણે ભાગ પાડીએ તો આઠ બે ઉડશે, અને આઠ બે ઉડે છે, ચાર ઉડે, નવ ત્રણે ઉડે છે, તો અહીંયા કશું પણ સમાન નથી એટલે અહીંયા શું આવશે? આઠના છેદમાં શું આવશે? નવ આવશે. તો માટે હવે આપણને શું મળે છે કે A one upon A two, જો A one upon A two એકના છેદમાં બે ને B one upon B two એકના છેદમાં બે, એટલે કે A one upon A two is equal to શું મળે છે? B one upon B two, but is not equal to શું મળે છે? C one upon C two, કેમ કે કેટલું છે? આઠના છેદમાં નવ છે. અને જો આવું મળે તો આને શું કહેવાય? સમાંતર રેખા કહેવાય. શું કહેવાય? માટે આને શું કહેવાશે? સમાંતર રેખા. સમાંતર રેખા. અને સમાંતર રેખા મળે તો ઉકેલ જ ના મળે, હે ને? સમાંતર રેખાના ઉકેલ હોય તો ના હોય. જો હમણાં જ આપણે જોયું હતું કે જે સમાંતર રેખા હોય તેનો ઉકેલ ના મળે તો સુસંગત નથી. શું આવશે અહીંયા? સુસંગત નથી. સુસંગત નથી. ચાલો, તો વિડીયો પોઝ કરીને લખી લો બીજો દાખલો. ત્યારબાદ ત્રીજો દાખલો આપણને આપેલો છે કે ત્રણના છેદમાં બે એક્સ વત્તા પાંચના છેદમાં ત્રણ વાય બરોબર સાત, અને બીજું છે નવ એક્સ માઇનસ દસ વાય બરોબર ચૌદ આપણને આપેલું છે. તો ત્રીજો દાખલો આપણે જો જોઈએ તો બધાથી પહેલા આપણે A one upon A two લખવું પડે, એટલે એ વન ને એ ટુ ની કિંમત જોઈ લેવાની. ત્યારબાદ શું કરવાનું? તો બી વન અને બી ટુ ની કિંમત આપણે જોઈ લેવાની, અને ત્યારબાદ C one upon C two એટલે સી વન ને સી ટુ ની કિંમત. ચાલો, એ વન ની કિંમત કેટલી છે? ત્રણના છેદમાં બે, તો એ લખવાનું ત્રણના છેદમાં બે. પછી કેટલી છે? તો નવ એક્સ છે એટલે અહીંયા નવ આવશે. બી વન કેટલા આપણને આપેલા છે? પાંચના છેદમાં ત્રણ, તો અહીં કેટલા આવશે? પાંચના છેદમાં ત્રણ. અને બી ટુ કેટલા છે? માઇનસ દસ વાય એટલે માઇનસ દસ થશે. સી વન કેટલું છે? સાત પેલી બાજુ છે, આ બાજુ માઇનસ થાય એટલે માઇનસ સાત આવશે, અને સી ટુ માઇનસ ચૌદ આવશે, કેમ કે ડાબી બાજુ આપણે લઈ આવીએ એટલા માટે. ચાલો, હવે શું કરીશું? હવે શું કરીશું? તો હવે આપણે A one upon A two કેટલું મળે છે એ જોવાનું છે.
ત્યારબાદ આપણને B one upon B two કેટલું મળે છે અને C one upon C two, C one upon C two. ચાલો, એ વનની કિંમત મૂકીએ ત્રણના છેદમાં બે. એ વન કેટલું છે? ત્રણના છેદમાં બે અને એ ટુ કેટલું છે? નવ છે. હવે જો ત્રણના છેદમાં બે છે તો નવના પણ છેદમાં કશું નથી, એટલે આપણે એક લગાડી દઈએ. અને આપણે શું કર્યું હતું? જો ત્રણના છેદમાં બે ભાગ્યા નવના છેદમાં એક કરવાનું છે, પણ આપણે ભાગાકારની જગ્યા પર જો ગુણાકાર કરવો હોય તો આપણે શું કરવાનું? જો ત્રણના છેદમાં બે છે ભાગ્યા આપણે નવના છેદમાં એક કરવાનું છે, એની જગ્યા પર આપણે ગુણાકાર કરીએ તો એક ઉપર આવતો રહે ને નવ નીચે જતો રહે, બરાબર? નવના છેદમાં એક છે તો એકના છેદમાં નવ થઈ જાય. ચાલો, હવે શું કરીશું? ત્રણ એકા ત્રણ થાય અને નવ દુ અઢાર થાય અને ત્રણ છંગ અઢાર થાય, તો એકના છેદમાં આપણને છ મળી જશે A one upon A two. હવે B one upon B two, પાંચના છેદમાં ત્રણ શું છે? બી વન છે. અને બી ટુ આપણને કેટલું આપેલું છે? બી ટુ તો માઇનસ દસ છે, તો માઇનસ દસ એના છેદમાં પણ એક લખી દેવાનો. તો માટે પાંચના છેદમાં ત્રણ છે, ભાગાકારની જગ્યા પર આપણે ગુણાકાર કરવો હોય તો માઇનસ દસના છેદમાં એક છે, તો એકના છેદમાં માઇનસ દસ આવી જશે. ચાલો, સાદું રૂપ આપીએ તો પાંચ એકા પાંચ થશે અને ત્રણ ગુણ્યા દસ એટલે માઇનસ ત્રીસ થશે અને પાંચ છંગ ત્રીસ થાય એટલે એકના છેદમાં માઇનસ આપણને છ મળશે. ઓકે, ત્યારબાદ C one upon C two, તો સી વન કેટલું છે? માઇનસ સાત છે, તો એ શું આવશે? માઇનસ સાત છે અને છેદમાં માઇનસ ચૌદ છે, માઇનસ માઇનસ ઉડી જાય ને સાત દુ ચૌદ થાય, એટલે આપણને કેટલું મળશે? એકના છેદમાં બે મળશે C one upon C two, બરોબર? ચાલો, હવે આપણને શું જોવાય છે? જુઓ, A one upon A two બરોબર છે B one upon B two ના, તો ના, દેખો એકના છેદમાં છ, એકના છેદમાં છ, પરંતુ અહીંયા શું છે? માઇનસની નિશાની છે, એટલે બરોબર નહીં થાય. તો આપણે શું લખી શકીએ કે A one upon A two is not equal to શું આવશે? B one upon B two આવશે. હવે આગળ બી આપણે ચેક કરવાની જરૂરત છે નહીં, તો અહીંયા શું આવશે? C one upon C two આવશે. અને આવું જો હોય તો આપણે એને શું કહીએ છીએ? છેદતી રેખા. જો આવું આપણને મળે તેને શું કહેવાય? છેદતી રેખા. એટલે એક ઉકેલ મળે ને ઉકેલમાં એટલે શું કહેવાય ને? સુસંગત છે, સુસંગત છે. રેડી? ચાલો, આ સ્ટેપમાં તમને ખબર પડી ને શું કરવાનું છે? ત્રણના છેદમાં બે ભાગ્યા નવના છેદમાં એક કરવાનું છે. આપણે ભાગાકારની જગ્યા પર શું કરી નાખવાનું? ગુણાકાર. એટલે આ સંખ્યા છે ને ઉલટી નાખવાની. ધોરણ છ સાત આઠમાં આપણે આવું શીખ્યા હતા. તો વિડીયો પોસ્ટ કરીને લખી લો દાખલો ત્રીજો. ત્યારબાદ ચોથો દાખલો આપણને આપ્યો છે. ચોથો દાખલો, બસ એનામાં બી રિવાજ પ્રમાણે એ વનની કિંમત આપણે જોઈ લેવાની, ત્યારબાદ એ ટુની કિંમત, બી વન અને બી ટુની કિંમત અને ત્યારબાદ સી વનની કિંમત અને સી ટુની કિંમત. ચાલો, એ વન કેટલું આપ્યું છે અહીંયા આપણને? પાંચ આપેલું છે અને એ ટુ કેટલું છે? તો માઇનસ દસ છે. જો નિશાની ભૂલવાની નહીં, આ પાંચ પ્લસ છે ને આ માઇનસ છે હો. ચાલો, બી વન કેટલું છે? તો માઇનસ ત્રણ છે. જો નિશાની તમે ભૂલી જશો તો આખો જવાબ બદલાઈ જશે. અને બી ટુ કેટલું છે અહીંયા? પ્લસ છ છે એટલે છ. હવે સી વન અગિયાર આ બાજુ આવે તો માઇનસ અગિયાર લખવાનું અને સી ટુ માઇનસ બાવીસ છે, આ બાજુ આવે તો પ્લસ બાવીસ, એટલે અહીંયા બાવીસ પ્લસ આવશે. ધ્યાન રાખો, આ માઇનસ બાવીસ છે, ડાબી બાજુ લાવું તો શું થઈ જશે? પ્લસ બાવીસ થઈ જશે, હેને? તો આ ભૂલવાનું નથી. તો હવે શું કરીશું રિવાજ પ્રમાણે? તો રિવાજ પ્રમાણે આપણે મેળવવાની છે અહીંયા એ વન અપોન એ ટુની કિંમત અને ત્યારબાદ શું મેળવવાનું છે? બી વન અપોન બી ટુની કિંમત અને ત્યારબાદ શું મેળવવાનું છે? તો C one upon C ટુની કિંમત. ચાલો, A one upon A two, તો અહીં કેટલું આપ્યું છે આપણને? એ વન પાંચ છે, એ ટુ માઇનસ દસ છે, તો પાંચ દુ દસ થશે, એટલે એકના છેદમાં માઇનસ બે મને જવાબ મળશે એ વન અપોન એ ટુનો. B one upon B two minus ત્રણ છે અને છેદમાં છ છે, બરોબર? તો આપણને ખબર છે ત્રણ દુ કેટલી થાય? છ થાય, એટલે ઉપર માઇનસ એકના છેદમાં આપણને બે મળશે. ચાલો, C one upon C two કેટલું છે? તો માઇનસ અગિયાર છે, તો માઇનસ અગિયાર અને છેદમાં સી ટુ કેટલું છે? બાવીસ છે, તો અગિયાર દુ કેટલી થાય? બાવીસ થાય, એટલે માઇનસ એકના છેદમાં બે મળશે. હવે જો આ માઇનસ છે ને આપણે અહીં લખી શકીએ માઇનસ એકના છેદમાં બે આમ લખી શકાય, આને બી માઇનસ એકના છેદમાં બે આમ લખી શકાય ને આને પણ માઇનસ એકના છેદમાં બે આમ લખી શકાય. ઉપર માઇનસ હોય કે નીચે માઇનસ હોય તો એને આપણે વચ્ચે લખી શકીએ છીએ. અહીં આપણે હવે શું મળ્યું? તો અહીં બધું જ એકબીજાના શું છે? સમપ્રમાણમાં છે, એટલે કે A one upon A two અને B one upon B two અને C one upon C two બધું જ એકબીજાના શું છે? અહીં વન આવશે, સી ટુ બધું એકબીજાના સમપ્રમાણમાં છે અને સમપ્રમાણમાં હોય તો સંપાતી રેખા, એવું મેં તમને શીખવાડ્યું હતું. તો અહીંયા શું આવશે? સંપાતી રેખા અને રેખાઓ એકબીજાના ઉપર હોય તો અનંત ઉકેલ મળે, એટલે અહીંયા શું આવશે? ઉકેલ મળે છે, અનંત ઉકેલ મળે છે, એટલે શું આવશે? તો સુસંગત છે, સુસંગત છે. ઓકે, તો વિડીયો પોસ્ટ કરીને લખી લો. ત્યારબાદ પાંચમો દાખલો જોઈએ આપણે. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ નો છેલ્લો દાખલો, પાંચમો દાખલો આપણને આપેલો છે કે ચારના છેદમાં ત્રણ. ચાલો, બધાથી પહેલા રિવાજ પ્રમાણે શું કરવાનું? તો બધી કિંમતો લખી નાખવાની. એ વનની કિંમત, ત્યારબાદ એ ટુ ની કિંમત લખવી પડશે આપણે, બી વનની ને બી ટુ ની લખી જ નાખવાની આંખો બંધ કરીને, કારણ કે ભૂલ પડે ના એટલા માટે. ચાલો, એ વન કેટલું છે? ચારના છેદમાં ત્રણ છે, તો ચારના છેદમાં ત્રણ હું આવું લખું છું. એ ટુ કેટલું છે અહીંયા? બે આપણને આપેલું છે. બી વન કેટલું આપણને આપ્યું છે? પ્લસ ટુ છે અહીંયા, અને બી ટુ અહીંયા કેટલું આપ્યું છે? પ્લસ થ્રી છે. સી વન કેટલું છે? આઠ, આ બાજુ આવે તો માઇનસ આઠ લખવા પડે, અને સી ટુ બાર પેલી બાજુ છે તો આ બાજુ માઇનસ બાર લખવા પડે. ચાલો, હવે શું કરીશું રિવાજ પ્રમાણે? તો એ વન અપોન એ ટુ ની ગુણોત્તર લખવો પડશે. એ વન અને A two. ત્યારબાદ શું કરવું પડશે આપણે? તો B one upon B two અને ત્યારબાદ શું આવશે? C one upon C two. ચાલો, તો A one upon A two કેટલું છે? ચારના છેદમાં ત્રણ ના છેદમાં શું અહીંયા આવશે? એ ટુ બે આવશે. બે ના છેદમાં કશું નથી એટલે એક લખી દો. હવે આપણે શું કરવાનું? ભાગાકાર નહીં, આપણે ગુણાકાર કરવો છે. તો ચારના છેદમાં ત્રણ ગુણ્યા બે ના છેદમાં એક છે તો એકના છેદમાં બે લખી નાખવાના. એવું આપણે ધોરણ છ સાત આઠમાં શીખ્યા હતા. ચાર એકા ચાર થાય, ત્રણ દુ છ થશે, બરાબર. ચાલો, બે દુ ચાર થાય એટલે ઉપર બે રહેશે ને બે તરી છે એટલે છેદમાં ત્રણ આવી જશે, એટલે બે ના છેદમાં ત્રણ A one upon A two ની કિંમત. B one upon B two બે ના છેદમાં ત્રણ. ચાલો, B one upon B two કેટલું છે? બે ના છેદમાં ત્રણ. હવે C one upon C two કેટલું છે? માઇનસ આઠ ના છેદમાં માઇનસ બાર છે, માઇનસ માઇનસ ઉડી જાય અને હવે આઠ અને બાર બચ્યા છે. ચાલો, આઠ અને બારમાં કોમન શું છે? તો આઠમાં કોમન શું છે? જુઓ, આઠ બરોબર આપણે શું લખી શકીએ? અહીં આપણને આઠના છેદમાં બાર મળે છે. જુઓ, તો છેદ કઈ રીતે ઉડાવવાનો, કોમન કઈ રીતે કાઢવાના? ચાર દુ આઠ થાય અને ચાર તરી બાર થાય, તો ચાર ચાર ઉડી જાય તો બે ના છેદમાં ત્રણ બચશે. તો અહીંયા શું બચશે? બે ના છેદમાં ત્રણ. જો બે ના છેદમાં ત્રણ, બે ના છેદમાં ત્રણ, બે ના છેદમાં ત્રણ, તો અહીં આપણને શું મળ્યું? બધું જ એકબીજાના સમપ્રમાણમાં A one upon A two અને B one upon B two, આ બધું એકબીજાના સમપ્રમાણમાં સરખું મળે છે, એટલે કે બે ના છેદમાં ત્રણ મળે છે. અને આવું જો સમપ્રમાણ હોય તો એને શું કહેવાય? સ સ સંપાતી રેખા. અને સંપાતી રેખા એટલે રેખા એકબીજાની ઉપર આવેલી હોય બે રેખા, એટલે સામાન્ય બિંદુઓ અનંત મળે, એટલે અનંત ઉકેલ મળે. અને ઉકેલ મળે તો એને કહેવાય સુસંગત કહેવાય. શું કહેવાય? સુસંગત છે. રેડી? તો જુઓ, ઉકેલ મળે તો સુસંગત, ઉકેલ ના મળે તો શું કહેવાય? સુસંગત નથી. ને કોનો ઉકેલ ના મળે? છેદતી રેખાનો એક ઉકેલ મળે, સંપાતી રેખાના અનંત ઉકેલ મળે, અને જો સમાંતર રેખા હોય તો એનો ઉકેલ ના મળે, એટલે કે સુસંગત નથી એવું આવે. બસ આટલું આપણે તૈયાર કરવું પડે તો દરેક દાખલા આપણને મોસ્ટ ઓફ આવડી જાય. ઓકે, તો વિડીયો પોઝ કરીને છેલ્લો દાખલો લખી લો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.